હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. વાગી ગયા છે સવારના દસ અને આપણે જઈએ છીએ પગે પગે વાડીએ. તો તમને થોડુંક અમારા ગામનું રસ્તાનું ગામ કેવું છે એ બતાવી દઉં. જો, અને આકને ખેતર છે, ખેતરમાં અત્યારે વાલ છે, કોપિત વાલ કરેલી છે. આ બાજુ અમારું ગૌરક્ષણ ને એ છે, બહુ જ મોટું, તમે જોઈ શકો છો. જો ગાય ગાયનો ને એનો સુકેલો ચરો ને એ બધું પડ્યું છે. અને હવે આપણે ફટોફટ પહોંચી જઈએ વાડીએ પગે પગે. ધીમે ધીમે રસ્તામાં જે નવું નવું આવતું હશે એ બધું હું તમને બતાડતી આવીશ. આપણે ફટોફટ પહોંચી જઈએ વાડી. જો બીજી રસ્તામાં પણ સરસ મજાની વાડી છે, નારિયેલના ને ઝાડ છે વાડીમાં અને વાલ ને બધું ઊભું છે. તમને નજીકથી બતાડું. જુઓ ને આકને વાડીમાં કેટલી સરસ મજાની વાલ ઊભી છે. અને આ બાજુ મસ્ત મજાનું નારિયેલ છે, ઘણા બધા નારિયેલના અને ઝાડ છે, આંબા અને ચીકુન બધું. આપણે હવે ફટોફટ પહોંચી જઈએ, જરાક સ્પીડમાં જાશું આપણે, કારણ કે આપણી પાસે બહુ ટાઈમ નથી એટલા માટે. અને જોઈએ આપણે કે વાડીએ શું કામ ચાલુ છે આજે, તો ફટોફટ જઈએ વાડી. સરસ મજાનું આ અમારા ગામનું નાકું બનાવેલું છે, વાડાસર ગામનું નાકું છે, પ્રવેશ દ્વાર. વાડાસર ગામ આપણું હાર્દિક સ્વાગત કરે કરે છે એવું સરસ મજાનું નાકું બનાવેલું છે. અને જો સામેથી ટ્રેક્ટર પણ આવે છે. કાંઈક કામ ચાલુ હશે ગામમાં લાઇટનું, તો એના માટે ટ્રેક્ટર ને થંભલા ને એ બધું જાય છે. આપણે હવે ખબર નથી કે શું કામ ચાલુ છે, હજી કામ ચાલુ હશે એ લાઇટનું, સરકારી કામ ચાલુ છે લાઇટનું, કારણ કે થંભલા અને ટ્રેક્ટર ને બધું જતું હતું, ખાડા કરવા માટેનું મશીન ને એ બધું, એટલા માટે. તો આપણે બસ થોડીક વારમાં જ વાડીએ પહોંચી જઈશું. હવે આપણે વાડીએ પહોંચવામાં થોડીક જ વાર છે, બસ આપણે થોડી વારમાં જ પહોંચવાના છીએ વાડીએ. જો અમારી વાડી સાવ હાઈવે ઉપર જ, રસ્તા ઉપર છે ને આજુબાજુ તમે જુઓ બાવર જ છે, બાવરની ઝાડી છે. અને થોડી વારમાં જ આપણી વાડી આવવાની છે. રસ્તામાં તમને જે ઇઝરાયલ ખારેકનો ફાર્મ બતાવ્યું હતું એનો દરવાજો આવ્યો, એકદમ હાઈવે ઉપર છે આપણી વાડી.
તમે જોઈ શકો છો. બસ હવે આપણી વાડી બહુ જ સાવ નજીક જ આવી ગઈ છે. આ હાઈવે છે આપણો, રસ્તા ઉપર જ વાડી છે અને આપણી વાડી પાસેથી જ રૂકમાવતી નદી પણ જાય છે. પેલા આપણે રામપરથી આપણે રામપરથી આવી એટલે પેલી રૂકમાવતી નદી આવે અને નદી પૂરી થતાં જ આપણી વાડી આવે છે. રૂકમાવતી નદી પૂરી થાય એના પછી આપણે ચડી એટલે સીધી વાડી આવે. આ જુઓ આપણો આ આપણું ફાર્મ છે. એની સામે આપણે સરસ મજાનું સાફ કરી અને મસ્ત મજાનું ગ્રાઉન્ડ બનાવી નાખ્યું છે, ખાતર કે ગાડી કે પાર્ક કરવા માટે. અને આ છે આપની વાડી. તો આજે તમને બધાને સરસ મજાનો આખું વ્યૂ બતાવી દીધું કે કેવી રીતે આપણી વાડીએ જવાય. તો ફાઇનલી આપણે આપણા ફાર્મની અંદર જ આવી ગયા છીએ અને ફાર્મની અંદર જ આવતા જ તમે જુઓ, આપણા સરસ મજાના લીલાછમ ઘઉં દેખાય છે તમને. મસ્ત મજાના ઘઉં છે આપણા. અને સામેની બાજુ જીગર પણ છે, એ એનો વિડીયો બનાવે છે અને હું મારો વિડીયો બનાવું છું. એ પણ જો મારો વિડીયો ઉતારે ને હું એનો વિડીયો ઉતારું, આજે એવું થઈ ગયું. જીગર હિન્દીમાં વિડીયો ઉતારશે ને આપણે ગુજરાતીમાં ઉતારશું. આજે જીગરનું કામ છે રંચકામાં પાણી વારવાનું. તો આપણે આગળ જઈએ અને ઘણા દિવસ થયા હું તમને કહું છું કે તમને અમારા ઘઉં બતાવું, ઘઉં બતાવું. તો આજે ફાઇનલી હું તમને અમારા ઘઉં અને રંજકો બંને બતાડી દઈશ. તો જુઓ, અને આપને રંજકામાં સરસ મજાનું આપણું પાણી ચાલુ થઈ ગયું છે. આ આપણો રંજકો છે, નાનો નાનો હજી, એટલે પાણીને આપવું પડે આપણે થોડાક થોડાક દિવસે. તો જો અત્યારે આલા રંજકામાં જાય છે પાણી અને સાથે આપણે ટમેટી પણ ઉતારવાની છે. તો તમે જુઓ, ટમેટીના પણ વચ્ચે વચ્ચે છોડ છે સરસ મજાના. તો આપણે ટમેટી ઉતારશું અને સાથે હવે આંબાની સિઝન પણ આવશે થોડાક જ દિવસોમાં. તો આંબાના ઝાડમાં ફૂલ આવી ગયા છે, બૂર પણ મસ્ત મજાના આવી ગયા છે. એ પણ બધું બતાડવાનું છે, ઘણું બધું બતાડવાનું છે આજના વિડીયામાં. તો આપણે સૌથી પહેલાં તો તમને અમારા ઘઉં બતાવી દઉં. મને તમે બધા કોમેન્ટ બોક્સમાં બતાવજો કે તમને અમારા ઘઉં કેવા લાગ્યા. જો આ અમારા ઓર્ગેનિક ઘઉં છે, કેટલા મસ્ત મજાના ઊભા છે. જો હજી નાના છે પણ બહુ ઊંચા થશે એવું લાગે છે ઘઉં, કારણ કે આ વખતે અમણે જાતે બીજી વાવી છે ઘઉંની. તો મસ્ત મજાના જુઓ ઘઉં ઊભા છે અમારા.
તમને નજીકથી બતાવી દઉં. જો કેટલા મસ્ત મોટા મોટા છે અને એકદમ ગ્રીન કલર, પ્રોપર એકદમ ગ્રીન, આમ પીળાશવાળા નહીં, એકદમ ગ્રીન કલર. કેવો ગ્રીન હોય ઝાડનો, પાંદડાનો, એવો ગ્રીન કલર છે. જુઓ આ મસ્ત મજાના ઘઉં છે. પણ આ વખતે આપણે ફૂટવાળા ઘઉં વાવ્યા છે, ઘણી બધી ફૂટ નીકળે ને એવા. જો મસ્ત મજાના આખી વાડીમાં આપણે ઓર્ગેનિક ઘઉં અને ઓર્ગેનિક રંચકો કર્યો છે આપણે. તો જુઓ બધા વચ્ચે વચ્ચે આપણે ઘઉં જ વાવેલા છે, ડ્રેગન ફ્રૂટના જે વચ્ચે પટ્ટા છે ને એમાં. અને સાથે આપણા પપૈયા, ડ્રેગન ફ્રૂટની જે પારા છે ને વચ્ચે જે પટ્ટા ડ્રેગન ફ્રૂટ છે એની વચ્ચે જે પટ્ટા છે એમાં આપણે મસ્ત મજાના ઓર્ગેનિક ઘઉં લગાવ્યા છે. તો એ મેં તમને બતાવી દીધા. અને વચ્ચે આપણે પપૈયાના ઝાડ છે, રીંગણના ઝાડ છે, ટમેટાના ઝાડ છે, ચેરી ટમેટાના છોડ છે, ઘણું બધું આપણે શાકભાજીને વાવ્યું છે. તો આજે આપણે ફાર્મ ઉપર ઉતારવાના છે આપણે ચેરી ટમેટા. તો કાલે આપણે થોડાક ટમેટા ઉતાર્યા હતા અને બીજા આજે ઉતારશું ચેરી ટમેટા. તો કેવી રીતે આપણે ચેરી ટમેટા ઉતારી છીએ તમને બતાવીશ. હા, હવે જુઓ અમારા ઓર્ગેનિક રીંગણા, ઓર્ગેનિક રીંગણાના ઝાડ. અમે દવાનો સમૂળો છંટકાવ જ નથી કરતા રીંગણામાં. મસ્ત ઊભા છે ને, જુઓ વચ્ચે ઘઉં, સાઈડમાં ડ્રેગન ફ્રૂટ, એની બાજુમાં રીંગણા, શાક માટે ઓર્ગેનિક. જુઓ આયરું ઘણું બધું લગાવેલું છે શાકભાજી ને ટમેટા ને. જેને આવવું હોય એ આવજો મારા ફાર્મ ઉપર, ફાર્મ જોવા માટે, શાકભાજી લેવા માટે, રીંગણા. હમણાં રીંગણાની સિઝન છે તો રીંગણાને જોતા હોય બધા મારા ફાર્મ ઉપર આપ આવજો. આમ બધાને ફ્રી ઓફમાં ઓર્ગેનિક રીંગણા ખવડાવશું. પછી શાક કરીને તમે બધા મને બતાવજો કે કેવું શાક થાય છે ઓર્ગેનિક રીંગણાનું. અમે દવા છાંટતા જ નથી રાસાયણિક, અમે પોતે ઘરે બનાવી દવા અને ઘરે જ છાંટી છે. એવી રીતે અમે દવા બનાવી અને રીંગણામાં છંટકાવ કરી છે. તો જો આપણે વીડિયો ઉતારતા ઉતારતા આપણે ફાઇનલી પહોંચ્યા આપણા વાડીના પેડમાં. સરસ મજાનો છાંયો છે પેડમાં. સરસ બે ખાટલા રાખેલા છે બેસવા માટે, આપે પણ બેસી શકીએ અને કોઈ પણ મહેમાન કે આવે એના માટેના બે સરસ મજાના ખાટલા રાખેલા છે.
તો આપણે હવે થાકી ગયા એટલે થોડીક વાર બે ત્રણ મિનિટ આરામ કરશું અને પછી આપણે ઉતારશું ટમેટી. તો તમને આગળ થોડું ઘણું તમને બતાવવાનું છે કે અમે બટેટા એમ જ ટ્રાય જ કરી હતી કે ઘરે મારા બટેટા ઉગ્યા હતા, તો ટ્રાય કરી હતી કે ઉગે છે કે નહીં. તો અમારા બટેટા પણ સરસ મજાના ઉગ્યાવા છે, પણ બધા વેલાવાળાને કરે છે એવા નથી. આપણે રેગ્યુલર જેવા બટેકા થતા હોય ને એવા જ બટેટા અમે લગાવ્યા હતા. તો એ પણ હું તમને બતાવીશ વિડીયાની અંદર. વિડીયાની અંદર બનીને રહેજો તમે બધા. તમને કહેતી હતી ને કે અમે વાડીએ ટમેટા બટેટા વાવ્યા છે, તો ફાઇનલી આપણે બટેટાની નજીક આવી ગયા છે. બહુ બધા નથી વાવ્યા, એમ જ જસ્ટ ટ્રાય જ કરી હતી કે થાય છે કે નહીં. તો આજે મને પણ એમ થયું કે ચાલો હું પણ અમારા બધા સબસ્ક્રાઈબરને બતાવી દઉં કે જો અમે ટમેટા કર્યા છે, બટેટા કર્યા છે. જોવા એના નાના નાના થયા છે છોડવા બટેટાના. જોઈએ કે કેવા થાય છે, ઉખડશું ત્યારે તમને કહેશું. દિવાળી ઉપર ઉખડાય આમ તો, પણ એમ જ ટ્રાય કરવી હતી કે થાય છે કે નહીં આપણી વાડીએ. તો જુઓ થોડાક આ બાજુ લગાવેલા છે બટેટા અને થોડાક જો આ બાજુ આયરા લગાવેલા છે બટેટા. થોડીક લાઈન કરી છે પારા ઉપર ડ્રેગન ફ્રૂટના. મસ્ત મજાના ઊભા છે અત્યારે બટેટા. પછી જોઈએ કે કેવા થાય છે. મસ્ત મજાની જો આ બંને બાજુ સામે સામે નાની નાની થોડી થોડી જ લાઈન કરી છે બટેટાની. પછી આપણે જોઈએ, જોશું ઉખડશું ત્યારે કે કેવા બટેટા થાય છે, નાના થાય છે કે મોટા થાય છે. ઉખડશું ત્યારે હું તમને વિડીયાની અંદર બતાડીશ જ કે બટેટા કેવા થયા છે અમારા. તો હવે આપણે ફટોફટ ટમેટીને ઉતારવાનું છે, એ કામ આપણે કરી લઈએ, ફટોફટ ઉતારવાનું કામ, અને પછી આપણે વીડિયો બીજો થોડો ઉતારશું. અત્યારે તમે બધા વિડીયાની અંદર બનીને રહેજો. આખો વીડિયો જોશો તો તમને આજે ખૂબ જ મજા આવશે વિડીયાની અંદર કે શું નવું થવાનું છે વિડીયાની અંદર. આજે કાંઈક નવું થવાનું છે એન્ડમાં. શું નવું થશે ને એ તમે આખો વીડિયો જોશો ને તો જ તમને ખબર પડશે કે એન્ડમાં શું થયું છે. આજે વાડીએ કાંઈક નવું થવાનું છે વાડીએ. હવે શું નવું થવાનું છે એ હું તમને નહીં કહું, એ તમારા માટે સરપ્રાઈઝ છે. કારણ કે પછી તમે બધા આખો વીડિયો જોવો નહીં, હું તમને કહી દઉં કે આલુ કરવાના છીએ વાડી, તો તમે પછી બધા જોવો નહીં વીડિયો. એટલા માટે એન્ડમાં આપણે એ વસ્તુ રાખી છે કે શું થવાનું છે વાડી, એ તમે આખો વીડિયો જોશો તો જ ખબર પડશે. એ જ્યાંથી ફાઇનલી ચેરી ટમેટા ઉતારવા માટે કેવા થયા છે એ હું તમને બતાડીશ અમારા ચેરી ટમેટા. તો ચાલો આપણે એને આપણે સરસ મજાની નાનકડી બેગ લઈ લીધી છે ચેરી ટમેટા નાખવા માટે, અને આપણે ફટાફટ ચેરી ટમેટા ઉતારી લઈએ. જો આયરું આપણું જો આયરું આપણું સરસ મજાનું ચેરી ટમેટાનું છોડ. હવે આમાંથી આપણે ઉતારી લઈશું ફટાફટ ચેરી ટમેટા.
જો આમાં બહુ મસ્ત મસ્ત ટમેટા થયા, ચેરી ટમેટા થયા છે મસ્ત મજાના. જુઓ, ઝુમખાના ઝુમખા લટકે છે ચેરી ટમેટાના, મસ્ત મજાના છે. જો આ જો કેવો મસ્ત ઝુમખો છે ચેરી ટમેટાનો. અમારા અહીંયા નવા ચેરી ટમેટા થાય છે, અમે બધાને ફ્રી ઓફમાં આવી આપી છીએ ચેરી ટમેટા. નેરોબીવાળા અને લંડનવાળા અને બધા કહેજો કે તમે ત્યાં ચેરી ટમેટા શું ભાવમાં લો છો, તો અમને પણ ખ્યાલ આવે. અમે તો જુઓ, અમે તો તાજા તાજા ફાર્મના ઉતારી અને મસ્ત મજાનું ટમેટાનું શાક કરી, ટમેટા વટાણાનું, ટમેટા સેવનું મસ્ત મજાનું શાક કરી છીએ મફતના લઈને, અને બીજાને પણ અમે મફતના ચેરી ટમેટા આપી છીએ. પણ મને કમેન્ટ બોક્સમાં બતાવજો લંડનવાળા અને નેરોબીવાળા ખાસ કરીને કે તમને બધાને ત્યાં ચેરી ટમેટા શું ભાવમાં મળે છે. અને આંખને તો જુઓ, અમારા ચોમાસામાં બધા લોકો ચેરી ટમેટા વાવે અને બધા એકબીજાને મફતમાં આપે. જેના જેની વાડી ન હોય ને એ લોકોને બધા મફતમાં આખું ગામ આપે. જેની વાડીએ જે શાકભાજી થતું હોય ને એ થોડું ઘણું મંદિરમાં બધા આપે, આજુબાજુવાળાને એને આપતા હોય બધા લોકો. તમે એને આંખને જુઓ, અમારા વાડાસરના લોકો બહુ જ ખૂબ જલસા કરે છે ચેરી ટમેટાના. જેને પણ ચેરી ટમેટાના જલસા કરવા હોય એ લોકો આવી જાય વાડાસર અને અમારા ફાર્મ ઉપર, તો આપણે મસ્ત મજાના બધાને જલસા કરાવશું ચેરી ટમેટાના. કારણ કે મેં બધું વિડીયામાં જોયું જ છે કે લંડનવાળા, નેરોબીવાળા લંડનવાળા નેરોબીવાળા, કંપાલાવાળા એ બધા ચેરી ટમેટા બહુ જ મોંઘા મોંઘા લઈ અને ખાય છે. તો તમે પણ ઇન્ડિયા આવો અને ચેરી ટમેટાની મોજ માણો. તો જો અમે લોકો તો મોજ માણી જ છીએ ચેરી ટમેટાની, આખો શિયાળો મોજ જ કરી છે ચેરી ટમેટાની અને હજી સુધી મોજ જ કરી છે ચેરી ટમેટાની. તો ચાલો આપણે ફટાફટ આપણા ચેરી ટમેટા મસ્ત મજાના ઉતારી લઈએ. અને જે લોકોને ઉતારવા આવવા હોય એ લોકો અમારા ફાર્મ ઉપર આવી શકે છે ચેરી ટમેટા ઉતારવા માટે. આપણે સરસ મજાના ચેરી ટમેટા ઉતારી અને આપણે આવી ગયા છીએ પેડમાં. તો તમને બતાવી દઉં કે હું કેટલા ચેરી ટમેટા ઉતાર્યા છે, કારણ કે થોડાક કાલે ઉતાર્યા હતા અને થોડાક આજે ઉતાર્યા, એટલે આજે થોડાક ઓછા છે કાલ કરતાં. જો એરા ચેરી ટમેટા છે, ટમેટા છે, બધું મિક્સમાં છે, થોડાક ટમેટા અને ચેરી ટમેટા અને બધું આટલા કૂતર્યા છે ટમેટા અને ચેરી ટમેટા મસ્ત મજાના.
ત્રણ જાતિના અમે લોકો ટમેટા વાવ્યા છે. જો આ નાની સાઈઝ છે, હવે આનાથી પણ નાની સાઈઝ છે અને આનાથી મોટી સાઈઝ છે. જેવા આપે શાકભાજીવાળા પાસે લઈને એવા પણ ટમેટા છે. તો એવા ટમેટા આપણે કાલે ઉતારી લીધા હતા, એટલે આજે એટલા બધા નથી. આજે તો ખાલી ચેરી ટમેટા જ છે, ઝીણા ઝીણા. તો આપણે હવે કાલે કરશું ચેરી ટમેટાનું શાક. અને હું ચેરી ટમેટાનું શાક કેવી રીતે કરું છું એ પણ હું તમને વિડીયાની અંદર બતાડતી રહીશ આગળ નવા વિડીયાની અંદર. તો હવે અત્યારે આપણે જઈએ જીગર પાસે કે જોઈએ કે જીગર શું કામ કરે છે. જીગરની દુકાન હમણાં બંધ છે, એટલે એનું કામ છે વાડીએ પાણી વારવાનું, રંજકામાં અને ઘઉંમાં ને એમાં પાણી વારવાનું કામ ચાલુ છે એનું. હવે આપણે અત્યારે જઈએ છીએ જીગર પાસે એને પૂછીએ કે શું કામ ચાલુ છે, કેવી તબિયત પાણી, કેવા થાક્યા, શું કાંઈ પાણી વારી વારીને. સવારના I think સાડા આઠ પોણા નવ વાગે વાડીએ પહોંચ્યા છે જીગર પાણી વારવા માટે. તો ચાલો જોઈએ આપણે કેવી રીતે પાણીને વારે છે જીગર. તો નજીક જઈએ અને જોઈએ. તો જુઓ, સરસ મજાનું અહીંથી પાણી જવાનું ચાલુ છે, મસ્ત મજાનું. અને આપણા ઘણા બધા રંચકા વાવેલા છે ઓર્ગેનિક, એમાં પાણી વરે છે. જોવા આયરું બહુ બધું. અને આકને આપણો પાણી વાળવા માટેનો સરસ મજાનો વિલકાક બનાવેલો છે, એ ખોલી એટલે સીધું ટાંકામાંથી પાણી આવે. આ આપણો ટાંકો છે અને સીધું તમને આગળ બતાવ્યું કે વિલકાક છે એટલે ટાંકામાંથી સીધું બારે પાણી આવે. અત્યારે સીધું બોરમાંથી પાણી આવે છે ડાયરેક્ટ. તો અત્યારે મોટર ચાલુ છે, તો તમે જો ટાંકો પણ ભરાય છે, ટાંકો ભરાય છે, સાથે પાણી વારવાનું પણ કામ ચાલુ છે સરસ મજાનું. તો આપણે જોઈએ કે જીગરને જોઈએ કેવી રીતે નાકા બાકા વારે છે, કારણ કે આપણે પણ પાણી વારતા આવડતું નથી સરખું. તો આપણે પણ ટ્રાય કરશું એકાદ બે વાર પાણી વારવાનું, પાણી પાણી વારવાનું કામ કરશું આપણે, ટ્રાય કરશું જસ્ટ. તો જો જીગર અને આકને ઊભા છે પાણી વારવા માટે. જીગર, શું કહો છો, કેવી મજા આવે પાણી વારવામાં, કેજો.
પાણી વાળવાની બહુ મજા આવે, પાણી ઠંડુ ઠંડુ હોય ને એટલે.
હા, મજા આવે ને પાણી વારવાની. જો આ બધા જીગરે નાકા વાર્યા છે સરસ મજાના, તમને દેખાતા જ હશે.
હમણાં દુકાને નથી આવવાનું એટલે તમારે પાણી વારવાનું કામ ચાલુ હે કા?
કાંઈક ને કાંઈક કામ જોઈએ આપણે, પણ નાકા પછી વજન વધી જાય ને ખોટો ઘરે બેહીને.
એ વાત સાચી.
હમણાં માંડ માંડ તો ઉતાર્યો દસ કિલો.
દસ કિલો આખું ઉતારી નાખ્યું જીગરે વજન. તમે એની બોડી જોઈ લો, પહેલાં કરતાં પણ ઘટી ગઈ છે. દસ કિલો વજન ઉતાર્યો છે જીગરે. શેનાથી જીગર તમે વજન ઉતાર્યો?
એ સિક્રેટ છે.
શું એવું કર્યું કે તમારો આખો દસ કિલો વજન ઉતરી ગયો?
સૌથી વધારે તો પાણી બહુ પીધું, દિવસનું છ થી સાત લીટર પાણી, અને છાશ બહુ પીધી સાથે, અને ખાવાનું જે રેગ્યુલર ખાઈએ આપણે એનામાં થોડું થોડું ઓછું કર્યું બધા ટાઈમે.
એટલા માટે આખો દસ કિલો વજન ઓછો થઈ ગયો. યોગા બોગા વગર કા?
કાંઈ કર્યું નથી, કસરત અને વોક કર્યો ફૂલ.
કાંઈ નથી કર્યું કા? ફૂલ વોક. જીગર સાથે પણ આપણે થોડી ઘણી મુલાકાત લઈ લીધી અને હવે આપણે બહુ બધી ગરમી થાય છે એટલા માટે આપણે છાયામાં બેસી ગયા છીએ ટાંકાની પાર ઉપર. તો મસ્ત મજાનું જોવો પાણી પણ આવે છે બોરમાંથી સીધું ડાયરેક્ટ, અને આપણે ઠંડી ઠંડી હવા લેવા બેસી ગયા છીએ ટાંકાની પાર ઉપર. મસ્ત મજાનો ઠંડો પવન આવે છે, બહુ બધી મજા પણ મને આવે છે. તો આ હતું આજનું રૂટિન ટાઈમ મારું, અને આપણે જોશું આગળ આગળ નવું નવું રૂટિન ટાઈમ તમને બધાને બતાડીશ મારું, કારણ કે હમણાં હું રૂટિનમાં નવું ઘણું બધું સ્ટાર્ટ કર્યું છે એટલા માટે. તો આજનો વિડીયો તમને અમારો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં બતાવજો. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જે લોકો અમારા યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય એ લોકો ફટાફટ અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરે અને અમારા વિડીયોને શેર અને લાઈક પણ કરી દે. સરસ મજાનું તમે જેટલો વિડીયો અમારો શેર કરશો ને એટલા નવા નવા વ્યૂ આવશે અમારા, અને નવા નવા વ્યૂવર્સને પણ નવું નવું જાણવા મળશે અમારા વિડીયામાં અને નવા નવા વિડીયો જોવા મળશે.